અમદાવાદ એસઓજી પોલીસે નકલી દસ્તાવેજો દ્વારા ભારતીય પાસપોર્ટ મેળવનાર બાંગ્લાદેશી નાગરિક બિપ્લબ હલદરની ધરપકડ કરી છે. વર્ષ 2015માં તેણે નકલી દસ્તાવેજોના આધારે ભારતીય પાસપોર્ટ મેળવ્યો હતો. પશ્ચિમ બંગાળના છપ્પન નામના એજન્ટ દ્વારા તેણે નાદિયા જિલ્લાના કલ્યાણીમાં પોતાના જન્મનો પુરાવો રજૂ કર્યો. નકલી જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ અને પાન કાર્ડ સહિત તમામ ભારતીય દસ્તાવેજો રજૂ કર્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર એક વ્યક્તિ નકલી દસ્તાવેજોના આધારે બનાવેલા ભારતીય પાસપોર્ટ સાથે મુસાફરી કરતો ઝડપાયો છે. જ્યારે બાંગ્લાદેશી નાગરિક બિપ્લબની ધરપકડ કરવામાં આવી અને પૂછપરછ કરવામાં આવી તો જાણવા મળ્યું કે ભારતીય પાસપોર્ટના આધારે 6 વર્ષથી કુવૈતમાં કામ કરી રહ્યો હતો કે તે પછી તેણે બાંગ્લાદેશનો વિઝા લીધો અને બાંગ્લાદેશ ગયો. તેણે ત્યાં એક બાંગ્લાદેશી મહિલા સાથે લગ્ન કર્યા. લગ્ન પછી તે ભારત પાછો ફર્યો. ભારતમાંથી બીજી વખત પૈસા કમાવવા માટે કુવૈત જઈ રહ્યો હતો. દરમિયાન ઇમિગ્રેશન ચેક દરમિયાન પકડાઈ ગયો. ઇમિગ્રેશન પૂછપરછ દરમિયાન તેણે બાંગ્લાદેશી નાગરિક હોવાની કબૂલાત કરી. તેના મોબાઈલમાંથી બાંગ્લાદેશી ઓળખપત્ર અને તેના માતા પિતાનો પુરાવો મળી આવ્યો હતો. નકલી પાસપોર્ટના આધારે ગેરકાયદેસર પૈસા કમાવવાના આરોપી બાંગ્લાદેશીની ધરપકડ કરવામાં આવી હતી. નકલી દસ્તાવેજો બનાવનાર આરોપી ફરાર છે. પોલીસની શંકા છે કે એજન્ટની ધરપકડ બાદ નકલી દસ્તાવેજોના નેટવર્કનો પર્દાફાશ થઈ શકે છે.
विप्लव हलदार नाम का एक व्यक्ति है जो रहने वाला बांग्लादेश सिटीजन बांग्लादेश का था। उसने पश्चिम बंगाल के कल्याणी म्यूनसिपालिटी में अपना झूठा बर्थ डेट तैयार करवाया, सर्टिफिकेट, और उसके आधार पे आधार कार्ड, इलेक्शन कार्ड सब बनवा के फिर फर्जी पासपोर्ट भी तैयार करवाया, जिससे वो india में रह सके। और उसने अमदावाद एयरपोर्ट पर उतरा तब इमिग्रेशन अधिकारी ने ये फर्जी पासपोर्ट है इसलिए उसको इंक्वायरी की और उसकी फरियाद के आधार पे उसको अरेस्ट किया है और आगे की तपास चालू है।
अहमदाबाद एयरपोर्ट पर कहाँ जा रहा था, कहीं जा रहा था, क्या मामला है?
अहमदाबाद एयरपोर्ट अभी तो बोल रहा है कि वो कामकाज करने के लिए आया था, यहाँ रहने के लिए आया था, मगर आगे इन्वेस्टिगेशन में जो निकलता है वो बाद में पता चलेगा।
રુસ્તમ શેખ સાથે CN24 news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.